તો પરીક્ષાની તારીખ છે ચોવીસ અગિયાર બે હજાર ને ચોવીસ
ચોવીસ અગિયાર બે હજાર ચોવીસ, આજથી કમ્પ્લીટ બે મહિના છે.
કમ્પ્લીટ, એટલે આવી જાય ચોવીસ.
હા, આજે ચોવીસ તારીખ છે. ચોવીસ નવ થી ચોવીસ અગિયાર કમ્પ્લીટ બે મહિના છે સાહેબ.
ચલો, બે મહિના છે સાહેબ કમ્પ્લીટ. શું સાહેબ, બે મહિનામાં હજી કોરું ધાક હોય કરી શકે તૈયારી?
સો ટકા સાહેબ, કે આનો સિલેબસ સાહેબ એવો અઘરો નથી. તમે હમણાં બતાવીએ સિલેબસ, તમે જોઈ લો ભાઈ. તમારી વ્યવસ્થિત રીતે કોર્સ લઈને તૈયારી કરો તો તમારી સંભાવના વધી જાય.
ચલો સાહેબ, સિલેબસને લઈને વાત કરી દઈએ.
ઓકે સાહેબ, અહીંયા ચોખ્ખા શબ્દોમાં કીધું છે, પહેલા તો જીકે.
જીકે વીસ માર્કનું,
હા, અને અહીંયા સાહેબ કીધું છે ગુજરાતના જિયોગ્રાફી, ગુજરાતની હિસ્ટ્રી, આર્ટ એન્ડ કલ્ચર.
ગુજરાતનું કલ્ચર, બંધારણ, કરંટ અફેર, પર્યાવરણ, જનરલ એડમિનિસ્ટ્રેશન, ગવર્મેન્ટ સ્કીમ, બધું કોર્સમાં છે ને સાહેબ?
Okay, બંધારણ. ઓકે, બધું કોર્સમાં છે અને માત્ર વીસ માર્કમાં જીકે છે તમારું, એવું કહી શકીએ આપણે.
ઓકે, આને છેલ્લે જ રખાય. જીકે ની તૈયારી આમાં છેલ્લે જ રાખવાની, બરાબર?
હા, અને આમે તમને જે આમાં પૂછાવાનું છે આવડતું જ હશે સાહેબ.
હા,
ગુજરાતી ગ્રામર દસ માર્કનું છે, ઇંગ્લિશ ગ્રામર દસ માર્ક છે.
દસ માર્ક. ઓકે, આ કરવાનું ખાસ. અંગ્રેજી કાચું હોય તો પેલા પાંચક માર્ક્સનો મેળ કરવાનો, એવા આઈએમપી આઈએમપી ટોપિક સાહેબ, એની એક સ્ટ્રેટેજી બનાવી આપશો આપણે, બરાબર?
હમ ઓકે,
જેમ amc ની સાહેબ સુપર હિટ ગઈ,
એક જોરદાર લેક્ચર લઈને આવવાના છે એ સાહેબ, કે જેને રીતે તૈયારી કરવી
કઈ રીતે કયો વિષય પેલા કરવો એની ધમાકેદાર સ્ટ્રેટેજી અત્યારે એક અપડેટ આપી દઈએ સાહેબ.
દઈએ. ઓકે સાહેબ, રીઝનિંગ દસ માર્કનું,
ઓકે, પછી રીઝનિંગ સાહેબ દસ માર્કનું. ઓકે, સૌથી વધુ વેઇટેજ છે સાહેબ કમ્પ્યુટરનું.
કોમ્પ્યુટરનું. સાહેબ, કોમ્પ્યુટરમાં તો તમે ભૂકા કાઢી જ નાખ્યા છે.
ઓકે, એમાં કઈ ચિંતા કરવાની નથી, બરાબર?
હમ
કંડક્ટરની અંદર સાહેબ કમ્પ્યુટરનું આખું સિરીઝ છે, મેગા લેક્ચર છે અને એનું કંઈક લાવી દઈશું એક મેગા લેક્ચર.
હા સાહેબ, amc એટલે કે અમદાવાદ સિટી અને અમદાવાદ મહાનગરપાલિકા, અમદાવાદ જિલ્લો.
ઓકે સાહેબ, કાફી છે, બરાબર?
સાહેબ, ભૂકા કાઢી નાખ્યા, આમાં કોઈ વસ્તુ બાકી નથી. હા સાહેબ, એમાંથી જ તે.
પીડીએફ હતી એમાંથી એમાંથી
હા, પછી amc ડાયરી આપી તો એ કરાવી દીધી સાહેબ. ઓકે સાહેબ, પાંચ માર્કનું છે, એટલે જો તમારા માટે ફાયદો છે, મેથ્સ ને રીઝનિંગ બહુ ઓછું છે, એબિલિટી પાંચ માર્ક છે.
ચલો ડન. ગણિત પાંચ માર્કનું, પછી એબિલિટીને લઈને પાંચ માર્ક્સનું. સાહેબ, આ સૌથી સ્ટુડન્ટ બહુ પૂછે છે મને કે આ બધું એકાઉન્ટિંગ, ઓડિટિંગ.
ઓકે સાહેબ. સાહેબ, આપણા જે કોર્સ છે એની અંદર સંપૂર્ણપણે એકાઉન્ટ ઓડિટિંગના લેક્ચર મુકાઈ ગયા છે સાહેબ.
ચલો, એક વખત ખાલી લેક્ચર જોઈ લ્યો દોસ્ત.
હા,
ઓકે, સો માર્કનું છે સાહેબ, કોમ્પિટિશન તગડી થઈ છે.
તગડી થઈ છે.
ઓકે, એવું ભૂલી જજો કે પચાસ આઠે મેરિટ રહેશે સાહેબ આનું, બરાબર?
હા, સો ટકા સાહેબ.
સ્ટુડન્ટ આવશે ભરપૂર તૈયારી વાળો, માસ આની અંદર જંપલાવશે સાહેબ, બરાબર? તો આ વસ્તુ ધ્યાન રાખજો, તૈયારી પરફેક્ટ કરજો, કાચું આમાંય ન કપાય એનું ધ્યાન રાખજો.
હા
અત્યારની કોમ્પિટિશનના તમે મેરિટ જોવો છો કેટલી હદ સુધી ઊંચા જાય છે.
હા, એમાં તમને ડેમો મળી જાય.
આ ડેમો લેક્ચર એપ્લિકેશનના આપ્યા જ છે ભાઈ.
ઓકે.
ઓકે, ચિંતા કરો માં.